જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે એક ગુજરના દીકરાની વહુ એમની વાર્તા કરી હતી. હવે શ્રી ગુસાઈજીના સેવક એક વૈષ્ણવ ક્ષત્રિય ચંદનવાળા, જે શ્રી ગોકુળમાં રહે છે, તેમની વાર્તા કરીએ. એ રાજસ ભક્ત છે. લીલામાં એનું નામ ભ્રમિતા છે. પહેલાં એ દ્વારકા લીલામાં વિમળાની સખી હતી. વિમળાથી પ્રગટ્યા છે, તેથી તેમના ભાવરૂપ છે. એક વખત શ્રી રૂકમણીજી કહે છે કે તમે જે રીતે વ્રજમાં વેણુનાદ કરીને વ્રજ ગોપીઓને બોલાવીને તેમની સાથે રાસ કર્યો એ રીતે અમારી સાથે રાસ કરો. અમારા બધાનો આવો મનોરથ છે, આવી ઈચ્છા છે. ત્યારે શ્રી ઠાકોરજી હસીને કહે છે કે તમે બધા રાજકુમારી છો, તેથી વ્રજ ગોપીઓની જેમ લોકલાજ તમે છોડી શકશો નહીં. વળી રાત્રે તમે સૌ વનમાં કઈ રીતે આવશો? ત્યારે રૂકમણીજી કહે છે, અમે આવીશું, તમે વનમાં વેણુનાદ કરો. પછી રૂકમણીજી બધી પટરાણીઓને સોળે શણગાર સજીને તૈયાર રહેવાનું કહે છે. જ્યારે વેણુનાદ થાય ત્યારે આપણે સૌ વનમાં જઈને પ્રભુ સાથે રાસ કરીશું. એથી સત્યભામા વગેરે બધી પટરાણીઓ પ્રસન્ન થઈને પોતપોતાના મંદિરમાં જઈને પોતાની સહચર્યઓ સાથે શૃંગાર કરવા લાગે છે. એ પછી શ્રી ઠાકોરજી ગોપી તલૈયા પર જઈને વેણુનાદ કરે છે. વેણુનાદ સાંભળીને શ્રી રૂકમણીજી વગેરે બધી પટરાણીઓ પોતાની સખી સાથે સોળે શણગાર સજીને પોતાના મંદિરેથી સિંહપોળ પર આવે છે. ત્યાં આવીને જુએ છે તો વસુદેવજી વગેરે બધા યાદવો ત્યાં બેઠા છે. બધી પટરાણીઓ વિચારે છે કે આપણે બધા શણગાર સજીને રાત્રે બહાર નીકળીએ છીએ તો આ વડીલો આપણને જોઈને શું કહેશે? કદાચ આપણને કહેશે, તમે સૌ ભેગા થઈને સોળે શણગાર સજીને રાત્રે ક્યાં જાઓ છો? તો આપણે એમના જવાબમાં શું આપીશું? તેથી આ સમયે ઘર બહાર જવું સર્વથા યોગ્ય નથી એમ મનોમન વિચારે છે. આમ વડીલોના ડર સૌ પોતપોતાના મંદિરમાં પાછા ફરે છે. આ વાત શ્રી ઠાકોરજીના કાને આવે છે. પોતે તો પુષ્ટિ સ્વરૂપના આવેશથી વેણુનાદ કર્યો છે, રાસ રમવાનો સંકલ્પ કર્યો છે અને આ લોકો તો આવ્યા નહીં, તો મારો સંકલ્પ મિથ્યા કેમ થાય? તેથી હવે વ્રજમાંથી કુમારિકાઓને બોલાવી તેમની સાથે મળીને રાસ કરવો જોઈએ. આમ વિચારીને તેઓ કુમારિકાઓને બોલાવે છે. ત્યારે શ્રી રૂકમણીજીની સખી વિમલા અને શ્રી સત્યભામાની સખી તન્મધ્યા પણ તેમના પરિસર સાથે છુપી રીતે ત્યાં આવીને કુમારિકાઓમાં ભળી જાય છે અને રાસનો અનુભવ કરે છે.
આ પરિસરમાં ભ્રમિતાની એક સાથે વિમલાની એક સખી સહોદરી પણ છે, જેનો દેહ પણ આ રીતે છૂટી જાય છે. તે પણ તન્મધ્યાની ત્રણ સખી કૃષ્ણાનુચરી, રતિશુરી અને સત્ય પણ વિરહ કરીને દેહ ત્યાગ કરે છે. એ પાંચેય સખી વ્રજ લીલામાં પ્રાપ્ત થાય છે. પછી લીલાનો બધો પરિસર ભૂતળ પર પ્રગટ થાય છે ત્યારે એ પણ આવે છે. તે એમની વાર્તા આગળ કરીશું. આ વૈષ્ણવ ક્ષત્રિયનો જન્મ આગ્રામાં એક ધનાઢ્ય ક્ષત્રિયના ત્યાં થાય છે. એ ક્ષત્રિય શ્રી ગુસાઈજીના સેવક હતા. શ્રી ગુસાઈજી આગ્રા પધારે છે ત્યારે તે પોતાના દીકરાનું નામ નિવેદન તેમની પાસે કરાવે છે. પછી એક ક્ષત્રિય સપરિવાર શ્રી ગોકુળ આવીને રહે છે. કેટલાક દિવસ પછી એનું ત્યાં મરણ થાય છે. પછી તેનો પુત્ર ગોકુળમાં જ રહે છે. તે સદા વૈષ્ણવનો સંગ કરે છે, રોજ કથા વાર્તા સાંભળે છે. આ રીતે શ્રી ગુસાઈજીમાં પ્રીતિ વધે છે, જેથી તે તેમની સેવામાં તત્પર રહે છે. તેમની સેવામાં તે ખડે પગે રહે છે. શ્રી ગુસાઈજી ગરમીની મોસમમાં મંદિરમાં સેવાથી પહોંચીને ભોજન કરીને બેઠકમાં બિરાજે છે અને મધ્યકાળે પ્રભુ પોતાના શ્રી અંગમાં ચંદન લગાડી રહ્યા છે. વૈષ્ણવ ક્રમાનુસાર એક એક દિવસ ખૂબ સુગંધી અર્ઘજા સ્વગૃહથી લાવે છે, જે પ્રભુ અંગીકાર કરે છે. એક દિવસ આ વૈષ્ણવનો વારો આવે છે. તે પોતાના હાથે શ્રી પ્રભુના શ્રી અંગ પર અર્ઘજા સમર્પે છે. ત્યારે તેને આ બધા વૈષ્ણવો શ્રીનાથજી અને શ્રી ગુસાઈજીને એક સ્વરૂપ કહે છે અને આપ તો મનુષ્ય દેહ ધરીને દર્શન આપો છો, એવો વિચાર તેને આવે છે. તો આ મારા મનની આશંકા કઈ રીતે દૂર થાય? એના મનની આ વાત શ્રી ગુસાઈજી જાણે છે. પછી એ વૈષ્ણવ ચંદન લગાવીને દંડવત કરીને જવા લાગે છે. ત્યારે શ્રી પ્રભુ પોટતી વેળાએ કહે છે કે વૈષ્ણવ, તમે થોડીવાર પંખો કરીને પછી ઘરે જાજો. એથી એ વૈષ્ણવ શ્રી પ્રભુને પંખો કરે છે. શ્રી પ્રભુ ખૂબ બારીક ઉપરણો ઓઢીને પોઢે છે. એ વૈષ્ણવને તેઓ ઉપરણાની અંદર સાક્ષાત શ્રીનાથજીના દર્શન પંખો કરતી વખતે દે છે. ત્યારે તે મનમાં વિચારે છે કે આ મને સ્વપ્ન જેવું થાય, શું થાય છે? તેથી આંખો ચોળી ચોળીને ફરી ફરીને તે જોવા લાગે છે, મને આ ભ્રમ તો નથી થતો ને? તેથી જ્યાં સુધી એના મનમાં શંકા રહી ત્યાં સુધી શ્રી પ્રભુ તેને શ્રીનાથજીનું દર્શન દે છે. તે ત્યારે જાણે છે કે આ બધા વૈષ્ણવોની વાત સત્ય છે. પછી ત્યારે વૈષ્ણવ દંડવત કરે છે અને તેને વિશ્વાસ થાય છે. તે જ સમયે શ્રી ગુસાઈજી બેઠા થાય છે. પછી તેની તરફ જોઈને તેઓ તેને પૂછે છે કે વૈષ્ણવ, તમારા મનની શંકા દૂર થઈ? ત્યારે તે દોડતા જઈને દંડવત કરીને તે શ્રી પ્રભુની આગળ વિનંતી કરે છે કે મહારાજ, આપની કૃપાથી આપનું સ્વરૂપ મને હવે કળાયું છે, તેથી હવે મારો સંદેહ દૂર થયો છે.
આ વૈષ્ણવ શ્રી ગુસાઈજીનો આવો કૃપાપાત્ર ભગવદીય હતો, એથી એની વાર્તાનો પાર નથી, એ ક્યાં સુધી કહેવી. હવે પછીના ભાગમાં ગોપાળદાસ ભીતરિયા સાંચોરા બ્રાહ્મણ એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.